મોરબી તાલુકાના ઓમ પાર્ક સોસાયટીમાં રહેતા સંદીપભાઈ કાલરિયાના રહેણાંક મકાનની પાછળ ખરાબાની જગ્યામાં વાળેલ વરંડામાં ગેરકાયદેસર રીતે ઘરેલુ વપરાશના ગેસના બાટલામાંથી કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં રીફિલિંગ કરતા પકડી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરતી મોરબી તાલુકા પોલીસ. મળતી માહિતી મુજબ, મોરબી તાલુકા પોલીસે વાતને આધારે નવી પીપળી ગામે ઓમ પાર્કમાં રહેતા સંદીપ કાલરિયાના ઘરે વિદેશી દારૂ ઝડપી લેવા રેડ પાડી દારૂનો જથ્થો પકડી પાડવાની સાથે આરોપી સંદીપ પોતાના ઘરના વરંડામાં રાંધણ ગેસના બાટલાનું ગેરકાયદેસર રીફિલિંગ કરતો હોવાનું જોવા મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને રાંધણ ગેસના જુદી જુદી કંપનીના બાટલા જપ્ત કરવામાં આવ્યા હતા. રેડ દરમિયાન પોલીસે ઈસમના ઘરના વરંડામાંથી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. Story report by Solanki Himanshu, Morbi.